મારા પતિ ભાઈ નથી એટલે કઈ મજા નહીં આવતી. કે મારા બે રેકવી પી
હા, થાકી જાઓ.
આંગળી કા ઈશારા.
મારે નાવાનું છે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અટાણે છે ને અમારા હવાર હવારમાં વરસાદ ચાલુ થઈ ગયો. ધમધોકારના મુશળધાર આમ વરસાદ મસ્તનો ચાલુ થઈ ગયો છે. મારે જવું છે નાવા.
ને આમ જો બંબા તો જો પડે આમાં. અહીંયા મારે નાવાનું છે હો. મારે નાવાનું છે. વળી આમ પાણી દોડતા થઈ ગયા.
ઓલકલ મારે નાવું છે ને તમારા બા ના પાડતા, એ કે વરસાદમાં નવાય નહીં, તાવ ચડે. તાર મારા બા નથી ને તો નાઈ લઈ કા. આ તો જો બમ્પર કેવો પડે પૂછે.
હા.
પાણીનો જુગાડ કરેલો હતો તો ઈ મારા બાપા કાઢી નાખ્યો. કેમ કે છે ને પતુભાઈ છે ને પેડા ને તે મોઢામાં લોહી કાઢી નાખ્યા, ત્યાંથી ટાંકો લઈ લીધો કા.
હા, તમે પાણી નાખ્યો તો આ પણ ભરાઈ ગયું.
તો પાછું પાણી હારવું જોઈએ. બધું ભરાય તો કાઢી ને. વરસાદ ચાલુ હતો ને તે થોડા ઘણા નાયા અને પાણીને બધું ભરવાનું હતું તો ભરી લીધું અને મજા આવી ગઈ હો ફેમિલી. આજ નાવાની વધારે મજા આવી ગઈ એવું બધું સી. ને એમાં અમારે પૂજાબેન જતો નાય દવો કર્યો માથામાં, દવો કર્યો માથામાં, આવા નખરા કરે છે કાપુજી. ના મજા આવે
માણસ છે કે ઢોર નથી.
ફેમિલી. આજ છે ને હું ને પૂજાબેન ઘેર છે ને એટલા બેન મજા આવે નવા મજા. હવે ન પલાળું તન તન માથું ધોવા લાગુ, માથું ધોવા લાગુ, મને ના મજા આવતી. કાંઈ વાંધો નહીં, હું તો પલળી ગઈ તો હું તો આગળ મારે પાછું નાવા જવાનું જ છે. તો ફેમિલી એવું છે.
મારે નાવાનું છે.
તો જો પૂજાબેન નાય છે અને હું હવે નાઈ આવું અને કપડાં ચેન્જ કરી નાખું. તો ફેમિલી જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે પાછા. એવું બધું છે. આજ મજા આવી ગઈ, બહુ જ મજા આવી. કેમ કે વરસાદમાં નાવાની છે ને મજા આવે એવું છે. ને અમારા પૂજાબેન જો નાઈ ધોઈ અને બપોરા પાણી કરવા બેસી ગયા છે. જો ખબર આવો બધા બપોરા પાણી કરવા કા મજા આવી ગઈ નાવાની?
હા. હા, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ને.
હા.
તો પૂજાબેન બપોરા કરે છે, આપણે પણ હવે બપોરા કરી લઈએ.
ના, બેહી બેહી થાકી ગયા.
ખાઈને તરત જ ભાગ્યા.
હે
તો 3 વાગે ખાધું છે ને.
અરે 3 વાગે અમારા સંગીતાબેન હતા ને જ્યાં કા
હા હા, થાકી જાઓ.
હવે થાકી જા વહી આવ્યા. મારા બા ને મારા સંગીબેન બે ગયા. મારા બા જાઓ ચા પીવા બે ગયા કબા. આવો બધા તમે ચા પીવા કબા.
હા, આવો ચા પીવું.
આઈ જાય જાઓ, એક વધારાને રેકે પીશે. મારા બા બે રેકે પી ગયા.
તો આમાં નામ કોઈ પીવું તો બી ઠરી જાય.
અમારા મોટા બેન માટે છે ને ચા આપી, પણ અમારા આ બેન ચા નથી પીતા. તે બે રેકે બી મારા બા ને ચા પી પડી ખબર. કેવું ભણવાનું સારું છે?
હા હા.
હે એવું છે એમને. અમારી બેન જો નવમો ભણવા જાય. આને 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 લેતા જાવ. કેટલા દાંત આવે તો? કેટલા દાંત? નાક તૂટલી છે હો, આ નાક તૂટલી. તો પેલા અહીં જો બધા ભેળા થઈને દાંત કાઢે. હે ભૂખા ના રહી શકતા?
ના.
હાલો ઓન નો રહી જાવ, હાલો ઓન રહી જાવ. હાલો રેવું છે કે ઓન? હે ઓન રેવું કે ઈ મારા આંગળીથી બી આંગળી કા ઈશારા. બા મારા આંગળી પકડી છે, મારી આંગળી મેં. એ બેન રોકાવું ને રોકાઈ જાવ ને આજ. અમાર બેન જો જાય આટા બેઠા દાંત કાઢતા. હા બેન તમારે જવું વાડીએ?
ના.
એવું છે. હા રે રે. આજે જો મારો પ્રતીકભાઈ નથી એટલે કઈ મજા નહીં આવતી, કેમ કે પ્રતીકભાઈ છે ને હા મામાને ઘેર આટો મારવા ગયેલા છે અને કઈ મજા નહીં આવતી આજ તો. ને સવારમાં વહેલા હેરની બસ હતી ને એટલે સવારમાં વૈયા ગયા, નકર તો હું તમને બતાવી તો એ જાતા હા, પણ સવારમાં જ વહેલા હાર જ વૈયા ગયા. એવું બધું હતું. તો આજ તો કઈ સારું ન લાગતું, સુનું સુનું લાગે છે અમારા પ્રતીકભાઈ વગર, નકર તો અમારે હારે હોય તમને બધાને ખબર જ છે. ના અમારા બા જો ફળિયામાંથી પાણી કાઢે જો, કેટલું પાણી, વરસાદ એટલો આવ્યો તો બા ફળિયામાં પાણી ભરાઈ ગયો કે બા. અહીંયા કેટલા અહીંયા બા મસર હતા જો, અહીંયા કેટલા પાણીમાં મસર થઈ ગયા. ઘડીક પાણી રહી તો ડાયરેક્ટ મસર આવવા માંડે. સમજો એટલું પાણી ભરાઈ જાય, કેમ કે ક્યાંક ક્યાંક ખાડા હોય કે ને તો એમાં મચ્છર હોય એમ. કેમ કે ચોમાસું હોય ને તો એમાં પાણી ખાબોચિયામાં ભરેલું હોય એટલે ડાયરેક્ટ મચ્છર થાય અને માખીઓ ને એવું બધું તો હોય જ તી. તો છે ને ચોમાસામાં મચ્છર બહુ હોય, તો છે ને અમે ફળિયામાં પાણી ભરાવા જ ન દઈએ એમ. ઘડી કઈ વરસાદ આવે ને તો ડાયરેક્ટ ફળિયામાંથી પાણી કાઢી નાખીએ એટલે આમ વયું જાય એમ. તો મારા બા વાળે છે ફળિયું અને પાણી છે ને આમ ઓલી સાઈડ વહી જાય. ને અમારે આમે તો માલ ઢોર ને એવું બધું હોય ને થોડુંક એવું તો રહી જ હતી. અને મચ્છર ને એવું બધું છે ને હમણાં મચ્છરદાની ને એવું બધું રાખવું પડે અને મચ્છર બહુ કવડતા હોય તો અમે ધવાડો કરીએ, એટલે લીમડાનો ધવાડો કરીએ ને એટલે મચ્છર ન આપણે કવડે અને મચ્છર વયા જાય. અને એવો અમે દેશી ઉપાય કરીએ. તો અટાણે છે ને મારા બાપ વાળે છે ફળિયું, જો પાણી કાઢે હજી. ને અમારા પૂજાબેન આ લેસનનું કામકાજ હાલે છે કા બેન? શું લેસન છે આજ?
હે
કાંઈ નહીં, એમને કરું
એમનેમ કરો, હું એમનેમ સ્વાદે પોથી.
સજે પછી
પાછો વરસાદ અંધારો છે એવું છે અને સૂર્ય ભગવાન હવે હાવ હાથમી ગયા છે ને ઠંડુ વાતાવરણ છે એટલે મજા આવે છે. હવે તો અમારે ધાબા ઉપર એટલે ખડ ઉગી ગયું,
તલ ઉજા તલ
ધાબા પર ઉગી ગયું ખડ. કેલ પકડ હે તેલ છે.
તલ હે તલ.
પડી જાવ તમે એઠી વહી જાઓ. હાલે ને આમ એઠી વહી જાઓ.
કાટામાં કાટામાં.
હાલે વહી જાવ ને.
હા હા.
હે તો મામી કઈ ગોતવા જાવ? ફેમિલી છે ને કેમ કે ધાબા ઉપર છે ને મારે બાજરો હોય કે તલ હોય કે ગમે રાઈ કે એવું બધું હોય ને તો ધાબા ઉપર વાવલ વાવે, કેમ કે અહીં મસ્ત મજાનો આમ સરસ મજાનો પવન ઉડતો હોય ને એટલે મજા જ આવે. મારા પૂજાબેન આ માટે સાફ સફાઈ કરે છે, જો તો મારવા દોડે છે એવું બધું છે. નટર મસ્ત મજાનો આમ વાદળો થઈ ગયો છે. જો હવે અંધારાઈ ગયું છે, અંધારાઈ ગયું. કા પૂજાબેન? એ બેન આગળ રહેજો. જો ફરતી કોર ઉગી ગયું છે, કેમ કે દાણા હોય ને એ ઉગે જ એમ. ઠંડો ઠંડો પવન ઉડે છે એટલે મજા આવે છે. અને
રાય ઉજી તલે ઉજા.
રાય આવી ગઈ ને તેલ આવી ગઈ છે ને એવું છે એમને. આમ જો અમારે તો અહીંયા ટીસી છે, તો ટીસી ઉપર તો જો કેટલું ખડ ઉગ્યું કા પછી ના કોણ લેવા જાય? હે ફેમિલી ઘડીક બેસ્યું અને ઠંડો પવન ખાશું અને પછી જાહું રસોડામાં, કેમ કે રસોડામાં આપણે રસોઈ બનાવવાની છે, તો રસોઈને પછી બનાવવા જાહું. અને આજ પ્રતીકભાઈ નથી, નકર તમારે વાહ વાહ ધાબા ઉપર આવે, પણ આજે ઘર સૂનું સૂનું લાગે છે એવું બધું છે. ને અમારા પૂજાબેન બધી સાફ સફાઈ કરે છે. કા પૂજાબેન? આમ ઠંડો પવન મસ્ત ઉડે. આ થોડોક પાછો વરસાદ હતો, સારો મસ્ત હતો. નટરનો પાછા વાદળા થઈ જશે, એમ થાય કે મોડેકથી પાછો વરસાદ ચાલુ થાય એમ.
મારા રજી ના આવ્યા.
હજી સંદીપભાઈ નહીં આવ્યા, કેમ કે કામે ગયેલા છે, તો હજી કંઈ આવ્યા નથી. આજ પાછું મોડું થઈ ગયું લાગે, કેમ કે કાંઈક કામ વધારે હોય તો પાછું મોડું થઈ જાય, કે આ દોસ્તાર ભેળા થઈ જાય એટલે પાછા ઊભા રહી જાય એવું બધું હોય.
ફરીથી ગોળ કરી નાખો.
તો આમ જો ખડની કોળી કરે છે, રમતું કરે છે. આ બેનને રમતું બહુ શું છે કા એમાં શું છે ના
રડતા નહીં. લે લે
લે
લે.
હલો કરો હલો, એટલે બધું નોખ નોખું કરો, ભેળું કરો એમ. રાય એક વાર ને તલ એક વાર ને તો કોળી કરો. તો અમારા પૂજાબેન જો આમ કોળી કરે છે ને પછી આ ગંગુને ખાવા દે કા, તો તમે કોળી કર્યા કરો ને મજા આવી ગઈ છે. હવે છે ને અરે મારે બહાર આડ નાખશે, કેમ કે છે ને શાક તો મૂકી દીધું હતું અને રોટલા કરવાનું બાકી છે, તો પછી રોટલા કરવા જઈ. હવે શું કરો ના હે હવે બધી કરતી એમ કરો, દાંતરે લઈને ખરપી નાખો.
એમ
એમ જ કરું ને. હાલો તમે એ કામ કરી નાખો હો. ને મારે છે ને રસોડામાં જવું છે, કેમ કે થોડાક રોટલા ને એવું બધું બનાવવાનું છે વાળું માટે, તો વહેલા વાળુનું બનાવી નાખીએ અને નકર પછી લાઇટ વહી જાય ને તો પછી રસોઈ નહીં બને. તો જઈએ રસોડામાં.
ફેમિલી, અમારે જવું છે વાળું કરવા ને મારા મામી જશે ભાણામાં દેવા, તો વાળું કરી લઈએ પછી. ને બસ હવે આજનો વ્લોગ કંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી માતાજી, બાય બાય.